અરવલ્લીમાં ભિલોડા તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ભિલોડા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ધનજીભાઈ નીનામા ચૂંટાયા તો ઉપપ્રમુખ તરીકે ડોક્ટર નૈનાબેન પારઘીની નિમણૂક કરાઈ છે. પ્રમુખ અને ઉપપ્રમુખ માટે બે બે ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા. ભાજપ શાસિત તાલુકા પંચાયતના કુલ 26 પૈકી 25 સભ્યો હાજર રહ્યા હતા. એક સભ્ય ગેરહાજર રહ્યો હતો. 14 વિરુદ્ધ 11 મતથી પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ. ચૂંટાયેલા બંને પ્રમુખ અને ઉપપ્રમુખને શુભેચ્છાઓ પાઠવાઈ હતી.
તારીખ 14/9/2023ના રોજ તાલુકા પંચાયત ભિલોડાના પ્રમુખ પદ તથા ઉપપ્રમુખ પદ માટે તાલુકા પંચાયત ભિલોડા ખાતે ના સામાન્ય ખંડ સભાના ખંડમાં જે ચૂંટણી યોજાઈ હતી, તેમાં પ્રમુખ પદ માટે કુલ બે ઉમેદવારોના ફોર્મ ભરાયા હતા. તેમાંથી શ્રી નીનામા ધનજીભાઈ મરતાભાઈને કુલ 14 મત મળેલા છે, જ્યારે તેમના હરીફ ઉમેદવાર શ્રી ડામોર નરસિંહભાઈ વાલજીભાઈને 11 મત મળેલા છે. તેથી તાલુકા પંચાયત ભિલોડાના પ્રમુખશ્રી તરીકે નીનામા ધનજીભાઈ મરતાભાઈને જાહેર કરવામાં આવે છે, ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. ત્યારબાદ તાલુકા પંચાયત ભિલોડાના ઉપપ્રમુખની ચૂંટણીમાં કુલ બે ઉમેદવારના ફોર્મ ભરાયા હતા, જેમાં પારધી નૈનાબેન જયંતિભાઈને કુલ 14 મત મળેલા છે તથા પરમાર જયેશભાઈ જયંતિભાઈને કુલ 11 મત મળેલા છે. જેથી તાલુકા પંચાયત ભિલોડાના ઉપપ્રમુખ તરીકે શ્રી પારધી નૈનાબેન જયંતિભાઈને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. આ ચૂંટણીમાં કુલ 26, તાલુકા પંચાયત ભિલોડાના કુલ 26 સદસ્યો છે, તેમાંથી 25 સદસ્યો હાજર રહેલા છે તથા એક સદસ્ય ગેરહાજર રહેલા છે.